સાબરકાંઠા જિલ્લાના વડાલીના હાથરવા ગામે આવેલ શ્રીમતી શાંતાબેન પુરુષોત્તમ અમીન હાઈસ્કૂલમાં દાતાશ્રી દ્વારા મફત યુનિફોર્મ વિતરણ કરાયું, જેમાં અમેરિકા નિવાસી ઉમાબેન જીતેન્દ્રભાઈ પટેલ તથા વીણાબેન ગોવિંદભાઈ અરોડા પરિવારના સહયોગથી યુનિફોર્મ વિતરણ કરાયું હતું. આ દાતાઓ દ્વારા રૂપિયા દોઢ લાખના ખર્ચે દોઢસો જેટલા યુનિફોર્મનું મફત વિતરણ કરાયું હતું. આ પ્રસંગે શાંતાબેન પુરુષોત્તમ અમીનના નાના પુત્ર શેઠ શ્રી જગદીશભાઈ અમીનની હાજરીમાં યુનિફોર્મનું વિતરણ કરાયું હતું. તેમજ અમેરિકા સ્થિત દાતાશ્રીની સુપુત્રી ધર્મિષ્ઠાબેન અમીન તથા હર્ષદભાઈ અમીન તથા ડોક્ટર કિરણભાઈ અમીનના સાથે અમીન પરિવાર ખાસ હાજર રહ્યા હતા. ત્યારે હાથરવા શાળાના આચાર્ય વિનુભાઈ પટેલ, હાઈસ્કૂલનો સ્ટાફ તથા શાળા પરિવાર તથા ટ્રસ્ટીગણ, પ્રમુખશ્રી સહિત હાથરવા ગ્રામજનોએ યુનિફોર્મના દાતાનો હૃદયથી આભાર માન્યો હતો અને ખરેખર કળિયુગમાં શિક્ષણના ધામમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોને જરૂરી ગણવેશ નિસ્વાર્થ ભાવે આપવા બદલ તમામ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા અને દાતાઓને મનોમન અભિનંદન પણ આપ્યા હતા.